આવનારી ત્રણ કલાકમાં ગુજરાત ઉપર વાવાઝોડું બોલાવશે ભૂક્કા. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાવાઝોડું મચાવશે ધૂમ. આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં કરા પડવાની પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર ઘોર અંધારપટ છવાતો જોવા મળવાનો છે. અરબ સાગરના દરિયામાં પહોંચેલું વાવાઝોડું ગુજરાતના વિસ્તારો સુધી અપર સર્ક્યુલેશન એરિયા બનાવતું જોવા મળી રહ્યું છે. અપર સર્ક્યુલેશન એરિયાની સાથે સાથે ગુજરાતના વિસ્તારોની અંદર ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનોની તીવ્રતા પણ અત્યારે ગુજરાતમાં જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને વાવાઝોડાની ભયંકર અસરોને લઈને સંપૂર્ણ ગુજરાતના વાતાવરણમાં આજની રાત્રિ દરમિયાન ઉથલ પાથલ અને ખેદાન મેદાન જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ખાસ ગુજરાતવાસીઓ ચેતી જજો. આઈએમડી અને ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં તોફાની પવન સાથે મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળવાનું છે. જેમાં પણ આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર જોર વધતું જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાત ઉપર અત્યારે હાઈ પ્રેશરની સાથે લો પ્રેશરના નવા નવા દબાણ પણ ગુજરાતમાં બનતા જોવા મળી રહ્યા છે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ખાસ કરીને સુરેન્દ્રનગરના વિસ્તારથી ચોટીલાના પંથકમાં, બોટાદના વિસ્તારથી લઈને જસદણના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર, અત્યારે ગીર સોમનાથના વિસ્તારથી લઈને ઉના, વેરાવળ, મહુવા, ભાવનગરના ક્ષેત્રોની અંદર અને રાત્રિ દરમિયાન સિસ્ટમનું અતિ ભયંકર જોર જૂનાગઢના જિલ્લાથી અમરેલીના પંથકોથી લઈને ગોંડલના વિસ્તાર, જસદણના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રો અને પોરબંદરના દરિયાઈ કિનારાના વિસ્તારથી ભાણવડના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થવાની છે. આંધી, તુફાન, વંટોળ સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વાવાઝોડાની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજની રાત્રિથી લઈને આવનાર બે દિવસની અંદર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આવનારી ચોવીસ તારીખથી ગુજરાતમાં ભૂક્કા બોલાવી નાખે તેવા વરસાદના નવા રાઉન્ડના પગલે ચોવીસ તારીખથી આવનારી ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં રીતસરનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. વાવાઝોડું અત્યારે મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પહોંચીને લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર ધીમી ગતિએ પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. જે બાદ આવતીકાલ દરમિયાન આ વાવાઝોડું ધીમી ગતિએ મુંબઈના વિસ્તારથી અરબ સાગરના દરિયાના માધ્યમ થકી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર આવતું જોવા મળવાનું છે અને વાવાઝોડાની અસરને લઈને આવનારી ચોવીસ કલાકની અંદર ઘોર અંધારપટ ગુજરાતમાં છવાતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર વાવાઝોડાની ભયંકર અસરો હવે ગુજરાતની અંદર આજની રાતથી વધતી જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો, આવનારી ચોવીસ તારીખની અંદર વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે. અને ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે આવનારી ચોવીસ કલાકમાં મુંબઈના વિસ્તારોથી લઈને બેંગલવીનો વિસ્તાર, હૈદરાબાદના વિસ્તારથી નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારો, બેંગલુરુના વિસ્તારથી મદુરાઈ અને શ્રીલંકાના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર વીજળીના ચમકારા ભયંકર અસરો દર્શાવતા હોય તેમ કડાકા ભડાકા સાથે આજની રાત્રિ દરમિયાન સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદ અને મેઘરાજા પોતાનો તીવ્ર પ્રકોપ દર્શાવતા હોય તેમ વરસાદ ગુજરાતને આજની રાત્રિ દરમિયાન ગમરોળતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ચોવીસ તારીખથી લઈને આવનારી ત્રીસ તારીખની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં વાવાઝોડાની અસર વધતી જોવા મળી શકે છે. તો હવામાનના જાણકાર પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ આજની રાત્રિથી ગુજરાતની અંદર કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમની સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આગળ વધતા વાવાઝોડાની અસરો ગુજરાતની અંદર વધતી જોવા મળી શકે છે, જેને લઈને ખાસ કરીને ખેડૂતોને ખાસ ચેતવણી આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ખેડૂતો મિત્રોનું ફરી એકવાર ભારે નુકસાન થતું જોવા મળી શકે છે, કારણ કે ચોવીસ તારીખથી આવનારી અઠ્યાવીસ તારીખ અને રાજ્યની અંદર ઓગણત્રીસ તારીખથી ત્રીસ તારીખના રોજ સિસ્ટમનું ભયંકર દબાણ અને આંધી તુફાન વંટોળ સાથે વાવાઝોડાની ગતિવિધિઓ ગુજરાત તરફ બદલાતી હોવાને લઈને ખાસ કરીને ત્રેવીસ તારીખથી ત્રીસ તારીખના રોજ ગુજરાતમાં ફરી એકવાર આંધી તુફાન વંટોળના પવનોની તીવ્રતા સાથે વરસાદના નવા રાઉન્ડના પગલે વાવાઝોડું ગુજરાત તરફ પોતાની ભયંકર અસરો દર્શાવતું હોવાને લઈને ગુજરાત ઉપર વાવાઝોડાનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે ને જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. હાલ તમે લાઈવ સિસ્ટમ જોઈ શકો છો. અત્યારે મુંબઈના વિસ્તાર અને બેંગલવીના વિસ્તારોની અંદર આ લો પ્રેશરવાળી સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થઈને હજુ પણ વધુ પ્રમાણની અંદર મજબૂત બનતી જોવા મળી રહી છે અને આવનારી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ મજબૂત બનીને ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર ટકરાતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર આગામી બે દિવસોની અંદર સિસ્ટમનું જોર ગુજરાતમાં સતત જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ભયંકર ગરમીની સાથે રાજ્યની અંદર તીવ્ર બફારાનું પ્રમાણ પણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. અને ખાસ કરીને દર્શક મિત્રો, જેમ જેમ વાવાઝોડું ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધશે તેમ તેમ ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર વધારો થતો હોય તેમ ગુજરાતમાં પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન સાથે મેઘગર્જનાની સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતમાં મેઘરાજા ભૂક્કા બોલાવતા જોવા મળવાના છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતના નકશાઓ જાહેર કરીને માહિતી આપવામાં આવી રહી છે કે આજની તારીખથી લઈને ગુજરાતની અંદર આવનારી પચીસ તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લામાં વરસાદની સાથે સાથે માવઠાનું ભયંકર જોર ગુજરાતમાં ટોળાતું જોવા મળી રહ્યું છે, કયા વિસ્તારમાં કેવા પ્રકારનો વરસાદ આજથી લઈને આવનારી પચીસ તારીખ સુધીની અંદર ગુજરાતમાં જોવા મળશે, જેની જિલ્લાઓને લઈને પણ સવિસ્તૃત માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ માટે ખાસ ચેતવણી આપવામાં આવી રહી છે. આજે સૂતા પહેલા અને ઘરની બહાર નીકળતા પહેલા તમામ દર્શક મિત્રો જાણી લેજો, વાવાઝોડાની સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું હોવાને લઈને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નક્કોર આગાહી પ્રમાણે આજની રાત્રિથી આવનારી પચીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદનું ભયંકર એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે અને વધી રહેલા સિસ્ટમના જોરના પગલે ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને ભયંકર અસરોના પગલે ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આવનારી સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાની અસરને લઈને વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર આજની રાત્રિથી આવનાર ગુજરાતની અંદર પચીસ તારીખ સુધીની અંદર ભયંકર આંધી તુફાન વંટોળ અને વીજળીના ચમકારાની સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જેમાં ખાસ કરીને આજની રાત્રિથી લઈને આવનાર ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી મેળવીએ તો ખાસ દર્શક મિત્રો જાણી લેજો. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિજ્ઞાનની તાજી માહિતી અનુસાર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર માવઠા રૂપે સિસ્ટમનું ભયંકર જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને છૂટા છવાયા સ્થળોની અંદર મધ્યમ મેઘગર્જનાની સાથે સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને જેને લઈને આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ મેઘગર્જનાનું આપવામાં આવી રહ્યું છે. આમ રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર વીજળીના કડાકા ભડાકા થતા જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે રાજ્યમાં ભાવનગરના વિસ્તારથી અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતની અંદર આણંદના વિસ્તારથી છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, ભરૂચના વિસ્તારથી લઈને નર્મદાના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને ય ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આ સાથે સાત જિલ્લાઓની અંદર આવનારી ચોવીસ કલાકમાં નવા જૂની થવાની સાથે સાથે છૂટાછવાયા વિસ્તારમાં ભયંકર મેઘગર્જના અને પવનની ઝડપ ગુજરાતની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. તે ઉપરાંત બાકીના વિસ્તારોની અંદર પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના પંથકથી સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, મોરબી, જામનગર, જૂનાગઢથી પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર અત્યારે ઘોર અંધકારની વચ્ચે હળવા હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ તાપીના વિસ્તારથી સુરત, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસ્યો વરસી રહેલો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, અહેમદાબાદ, ગાંધીનગરના વિસ્તારોની અંદર અત્યારે વીજળીના ચમકારા તીખારા કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને અત્યારે ભયંકર ગરમીની વચ્ચે અત્યારે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવા દબાણની સાથે વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસવાને લઈને ખાસ ચેતવણી આપવામાં આવી રહી છે. આમ આજની રાત્રિ દરમિયાન ખાસ કરીને ગુજરાતના સાત જિલ્લાઓ, જેમાં છોટા ઉદયપુર, નર્મદા, ભરૂચ, આણંદના જિલ્લાથી ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમના તીવ્ર જોરના પગલે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી પચીસ તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર આંધી, તુફાન, વંટોળ સાથે વાવાઝોડાની અસરો વધતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ખાસ કરીને ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખના રોજ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. મુંબઈના વિસ્તારમાંથી ચોમાસું આગળ વધીને દરિયાઈ કાંઠાની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. સાથે સાથે આ વર્ષના ચોમાસાને લઈને પણ મોટી અપડેટ સામે આવી રહી છે. સત્યાવીસ મેના રોજ કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરતું જોવા મળવાનું છે અને કેરળથી ચોમાસું ગુજરાતના વિસ્તારો સુધી પહોંચતા પહોંચતા પંદર જૂનથી લઈને વીસ જૂન સુધીનો સમય લઈ શકે છે. આમ ખેડૂત મિત્રો માટે પણ સારા એવા વાવણી લાયક વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર આવનારી પંદર તારીખથી લઈને વીસ તારીખ વચ્ચે ગુજરાતમાં ચોમાસાનો ભયંકર વરસાદ વરસતો જોવા મળી શકે છે અને સારા એવા વાવણી લાયક વરસાદને લઈને પણ ગુજરાત માટે મોટી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે.